હેલો મિત્રો, જય મંગલ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? આ તો મજામાં જ હશો. ને આજે આપણે આવેલા છીએ તેલંગાણા. તેલંગાણામાં આપણે આંધ્રપ્રદેશમાં ગયા હતા, ત્યાંથી ગાડી ખાલી કરી નાખી અને ત્યાંથી આપણે વડોદરાનું ભરવા આવ્યા છીએ તેલંગાણામાં. તો આપણે અહીંથી ભરવાનો છે માર્બલ ગુજરાત વડોદરાનો. તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો આ બ્લોગ આપણે તેલંગાણામાંથી વડોદરા સુધીનો શૂટ કરવાનું છે અને એ બધું આ વ્લોગમાં આપણે બતાડવાનું છે ક્યાં ક્યાં શું શું આવે છે, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો તમારા મિત્રોને. તો ભાઈ આપણે પૂગી ગયા છીએ ખમ્મામ તેલંગાણામાં. આંધ્રપ્રદેશથી ખાલી કરી નાખી, તેલંગાણામાં ભરવા આવ્યા છીએ. વડોદરાના માર્બલ ભરવાના છે. આપણી ગાડી છે, આ માર્બલની કંપની છે. જોવો તમે આ માર્બલ. આવો તમને બતાવીએ કેવી રીતે પ્રોસેસ થાય છે માર્બલ બનાવવામાં.
તો આ છે ભાઈ એક મોટો પથ્થર અને આ ક્રેનમાંથી અમે મશીન પીડીને લઈ જાય છે અને ત્યાંથી પછી મોટામાંથી નાના પથ્થર કરે, ત્યાંથી પછી બીજા મશીનમાં મૂકે, એમ કરીને ત્રણ ચાર મશીનમાં મૂકે ત્યારે માર્બલ ન હારા થાય.
તો ભાઈ અહીંયા કપાય છે માર્બલ.
એના
મોટો એક પથ્થર મૂકે, પથ્થર મૂકે અને પછી
પ્રોસેસ પાછી એને બીજી વાર જ્યાં આપણે લઈ જઈએ, જ્યાં ભાઈ ખરીદવાવાળા હોય એ ત્યાં પાછા એ ફરીથી કટિંગ કરે અને પછી આપણે માર્બલ આખો તૈયાર થાય.
નાના માર્બલ મૂકે. ચકડીથી માર્બલ કપાય. જો
આ છે પ્રોસેસ એની માર્બલ.
એક ચકડી અહીંયા છે,
આ ત્રણ મશીન છે. જો આ માર્બલ પીડ્યો છે, બીજી સકડી અહીંયા હાલે છે.
એક ચકડી અહીંયા છે.
તો આવી રીતે છે ભાઈ માર્બલની પ્રોસેસ.
તો ભાઈ આવી રીતે માર્બલ બને.
મોટા પથ્થરમાંથી બને છે નાના નાના, તેલંગાણામાં છે અત્યારે.
હાલો ભાઈ, તો આપણે હવે ગાડીમાં રસોઈ બનાવવી પડશે, કેમ કે ગાડીમાં લોડિંગ થાય છે એટલે લાગી જશે આપણે ભરવામાં વાર. તો કાંઈ ભૂખ્યું તો રહેવા હે નહીં. આપણે બનાવીશું આજે ડુંગળી ને બટેટા. ડુંગળી ને બટેટા સિવાય આપણને કાંઈ બીજું ભાવતું છે નહીં, બકાલું કાંઈ મળ્યું નથી. આપણે ડુંગળી ને બટેટા બનાવીને પેટ આપણું ભરી લેવું. આ નાખી દીધા બટેટા અને તેલમાં ગળી જવા દેવું ડુંગળી બટેટાને. પછી નાખશું તેલ મરચું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ધાણા જીરું, હળદર ને એવું બધું નાખી દઈએ છીએ. ધાણા જીરું, હળદર, ચાલો મિત્રો, આપણે હવે તેલ મરચું બધું પાકી ગયું છે, પાણી નાખી દીધું છે, તો આને સડી જવા દઈએ ને પછી બનાવી ચોખા. તો હાલો ભાઈ, આપણે શાક બની ગયું છે હવે અને ચોખા પણ મૂકી દીધા છે બનવા. તો ચોખામાં થોડુંક મીઠું નાખી દઈએ અને પછી નાખી દઈએ થોડુંક તેલ, એટલે ચોખા છૂટા રહે, લોંદો ન થઈ જાય. અને આપણી પાસે છે મયુર ડબલ ફિલ્ટર સિંગ તેલ તળાજાનું. તો આપણે આ બધું ઓરિજિનલ વસ્તુ તળાજાનું ઘરેથી જ લઈ લઈએ છીએ. અને ઘરનું મીઠું આખું. તો હવે ચોખા બની જાય પછી આપણે જમી લઈએ. તો હાલો મિત્રો, આપણી ગાડી ભરાય છે એ તમને દેખાડીએ. તો ભાઈ, આપણે ચોખા બની ગયા છે, ચોખાને શાક. તો હવે ખાઈ લઈએ,
ગાડી ભરાઈને ફોન કર્યો.
જમીને પછી ગાડી ભરીએ તમને એ બતાવીશું. તો ભાઈ, આપણે હવે જમી લીધા છીએ અને આપણે ગાડી લોડ થાય છે તમને દેખાડીએ. આ છે માર્બલની ફેક્ટરી, આ મજૂર છે બધા. આપણે ગાડી લોડ અહીંયા થાય છે. આ બધા માર્બલ પડ્યા. કેટલી ગાડી લોડ થઈ છે એ આપણે જોઈએ, કેમ કે મેં નથી જોઈ. આટલી થઈ છે, ત્રણ થપ્પી આવશે, એમાં એક થઈ છે અને બીજી થાય છે અને ત્રીજી જો અહીંયા આવશે. તો આવી રીતે ગરેડીમાં માર્બલ લઈને જાય છે ભાઈ, જુઓ. તો આવી રીતે આ ગાડીમાં માર્બલ ભરાય છે ભાઈ. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે એની વાહે વાહે જઈએ. જો તો આ આપણી ગાડી છે એ લાડલી. આ બીજી સગડી આવી ગઈ.
તો મિત્રો, આપણી ગાડી અત્યારે ભરાઈ ગઈ છે ને હવે આપણે જવાનું છે, થોડીક બાકી છે. 4:30 ક્યાં છે અત્યારે, 9 તારીખ છે આજની. તો 5, 5:30, આપણે 5 વાગે ગાડી ભરાઈ જાય અને અહીંથી 15 કિલોમીટર ટ્રાન્સપોર્ટ આગું છે આપણું. તો આપણે 6 વાગ્યા આજુબાજુ ટ્રાન્સપોર્ટે પહોંચશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો ભાઈ. તો આપણે ભરીને ગાડી આવી ગયા છે ટ્રાન્સપોર્ટે. તો અહીંયા છે ટ્રાન્સપોર્ટ, 5 સ્ટાર, 5 સ્ટાર ટ્રાન્સપોર્ટ છે ભાઈ. આપણી ગાડી, આ એક બીજી ગાડી આપણે વડોદરાનું ભર્યું છે. બે ગાડીમાં વડોદરાનું જ છે. તો ટ્રાન્સપોર્ટ જઈને બેલ્ટી લઈ આવી. બાબા કાચ સાફ કરી. હલો ભાઈ, તો આપણે જગતિયાલ પૂગ્યાને રેલી ચાલુ થઈ ગઈ છે ટ્રકવાળાની. તો આપણી ગાડી સાઈડમાં રાખી દીધી છે. જો આ રેલી છે. અચ્છા ભાઈ, જગતિયાલ. તો ભાઈ, આપણે ઊભા છીએ અત્યારે તેલંગાણાના જગતિયાલમાં અને અત્યારે જો હમણાં અહીંથી અમારી બાજુમાંથી નીકળ્યા છે બધા ટ્રકવાળા, ઊભી રાખો ગાડીઓ એમ કહે છે. અને આપણે જો આ સાઈડમાં હોટલ પડી છે, હોટલે ગાડી પડી છે બે. હાલો ભાઈ, આંદોલન ચાલુ થઈ ગયું પાછું અમારું. સપોર્ટ કરજો ડ્રાઈવર ભાઈઓ બધા. ચલો મિત્રો, આપણે હવે થોડીક આ વાહન ચાલુ થઈ ગયા છે રોડ ઉપર. બધા કહે છે કે અત્યારે હાલવા દે છે ઘડીક વાર, તો આપણે નીકળી જઈએ અહીંથી. આખો દિન આ ઊભા હતા. આ છે આપણી ગાડી, બે ગાડી તો ચાલુ કરી નાખી, લાઇટ નથી કરી હજી. તો હવે અહીંથી નીકળી જઈએ, જ્યાં ઊભા રાખશે ને રહી જાઉં. આપણે ડ્રાઈવરના સપોર્ટમાં છીએ બધાના ભાઈ. તો ભાઈ, જેવો તેવો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો કાચમાં તમને સાટા દેખાતા હશે. તો હવે નીકળીએ ભાઈ અહીંથી. આ ગાડી તો આપણી ઉપડી છે, એની પાછળ પાછળ આપણે જ્યાં ઊભી રખાય છે ગાડીઓ બધાય ત્યાં ઊભી રાખી દેવું ભાઈ. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે ખામગાંવ પોગી ગયા છીએ, ડીઝલ નખાયું છે, ફૂલ કરીએ છીએ. આ ભાઈને ફૂલ થઈ ગયું છે, આપણે પણ ફૂલ થઈ ગયું છે. ઘરે તો
9400 है ना?
હા, GJ 04 AX 9400.
30,950 આવ્યું. સામે એક ગાડી નીચે ઉતરી ગઈ છે. ભાઈને કોને ખબર કોઈ માથે આવ્યું હોય એવું લાગે. એક ફોર વ્હીલ પણ છે બાજુમાં. અને ધુલિયાની વચ્ચે આવી છે મુરલીધર હોટલ. તો પી લઈએ આપણે હવે ચા પાણી. ધુલિયા વટીને વછરાજ બીજી આવે એમાં જમી લઈશું. હલો મિત્રો, તો ચા આવી ગઈ છે. આ ભાઈ ચા નાખે છે રકાબીમાં. અમારા ભાઈને તો પહેલાં જ આપી દીધી છે, તો આપણે બાકી છે. ભાવેશભાઈ પણ ચા પીવે છે. તો હવે હાલો આપણે પણ પી લઈએ. આપણે આપણી ગાડી અત્યારે પાર્કિંગ કરી દીધી છે. પેલા જમી લઈએ, પછી નાહવાનું છે. આ છે હોટલ, નાહવાનું છે બધું. અહીંયા હવેડો છે ગ્રાઉન્ડનો. આ શેઠ છે, શેઠ સામું જોવા. આ હોટલના શેઠ છે, વીર વછરાજ હોટલ, કુતિયાણા વાળા. હાલો હોટલમાં અંદર દેખાડીએ, વાઇન શોપ પણ છે.
તો હાલો મિત્રો, આપણે જમવાનું થઈ ગયું છે, આવી ગયું છે હોટલમાંથી. 4 વાગી ગયા હતા એટલે બે શાક જ મળ્યા છે. સંભારો પણ થોડોક ઓછો છે, પાપડ ને છાશ છે એટલે વાંધો નહીં આવે. તો છે રીંગણાનું અલગ છે, બટેટાનું અલગ છે સંભારો, આ છાશ, રોટલો છે પણ થોડોક બળી ગયો હાલ છે. ભાવેશભાઈ બેઠા છે આમાં. આ બાજુમાં છે વાઇન શોપ. હોટલમાં વાઇન શોપ પણ બિયર બાર છે, સરકારી નથી. ભાઈ, તો આપણે જમી લીધા છીએ ને આ છે આપણો થેલો. તો હવે નાહી આવીએ આપણે.
એ આપણી ગાડી જમી લીધા. મોટું પાર્કિંગ છે. વછરાજ હોટલ છે, વીર વછરાજ હોટલ. આ છે આપણું નાવા ધોવાનું, જોઈ લો ભાઈ. તો હાલો ભાઈ, હવે આપણે નીકળી ગયા છીએ નાહી ધોઈ ખાઈ પીને નિરાતે. આપણી હારે જે ગાડી હતી આગળ ગઈ છે. આપણે એની વાહ રહી છે. આપણે જવાનું છે વડોદરા અને એ ભાઈને જવાનું છે બોટાદ. આપણે અલગ થઈ જવું વડોદરાથી. વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ આપણે પૂગી ગયા છીએ દૈવેલના ઘાટમાં, સાકરીનો ઘાટ જે કહે ને દૈવેલ ગામમાં ત્યાં. આ છે ભાઈ ઘાટ. હલો ભાઈ, તો આપણે પૂગી ગયા છીએ અંકલેશ્વર સહયોગ હોટલમાં. રાતનો 1 વાગ્યો છે. સવારે ગાડી 10 વાગે કીધું કે 10 વાગે પૂગી જાજો એમ. તો અત્યારે હવે આપણે નીંદર કરવાની છે, પહેલાં ખાઈ લેવાનું છે. તો આ છે સહયોગ હોટલ. આવું અંદરનું બતાવીએ તમને લોકેશન. આ છે બધી વસ્તુ લેવાનું સેલ રાખ્યું છે, મતલબમાં ચપ્પલ છે, રમકડા છે છોકરા માટે, ઘણી બધી આઈટમો છે. આવું છે બધું હોટલોમાં આવું મળે. નાના નાના છોકરાના બૂટ છે, છોકરીઓના, છોકરાના, નાના નાના મોટાના ઘણી બધી વસ્તુ છે લેવા લાયક. આપણે તો લેવી નથી કાંઈ. છોકરાના બૂટ માટે પૂછવું પડે, 200 રૂપિયા કહે છે અને અહીં મળે છે બધી 100 રૂપિયામાં. 50% ઓફ તો લખેલું છે પણ ડબલ કીને એવું છે બધું.
તો હોટલમાંથી રમકડું આપણે નથી લેવું કાંઈ, આપણે બહાર નીકળીને ઘરે જઈને કંઈક લેવું એ. આ છે કાઉન્ટર અલગથી નાસ્તાનું. ફરી એકવાર બતાવી તમને રમકડા નાના નાના છોકરાઓના. જુઓ, લેટેસ્ટ વસ્તુ બધી. આ છે મેન કાઉન્ટર. જમવાનું આવી ગયું છે, ભીંડી મસાલા, મિર્ચી, ડુંગળી, છાશ. તો આપણે જમી લઈએ અને પછી સૂઈ જવાનું છે, કારણ કે રાતનો વાગી ગયો છે 1:30. એટલે સુરત એક ભાઈબંધ મળી ગયા હતા કામરેજ, એટલે બેઠા હતા. તો આ છે સાવલ, જીરા રાઈસ, ભાવેશભાઈ કે ખાવા છે તો આપણે મંગાવ્યા. ભીંડી મસાલા, ચપાતી, રોટલી છે. તો જમી આપણે જાગીને નીકળી ગયા હતા અને અત્યારે પૂગ્યા છીએ.
ચાલો મિત્રો,
અંકલેશ્વરથી નીકળી ગયા હતા, ભરૂચના પુલ ઉપર પૂગ્યા છીએ નર્મદાના. આ છે બ્રિજ જે નવો છે એ, અને બાજુમાં જે સામે વાહન આવેલા એ જૂનો પુલ છે પહેલાંવાળો. તો અહીંથી સુરતથી જવામાં આપણે તળાજા ભાવનગર બાજુ નવો આવે અને તળાજાથી આવીએ સુરત બાજુ તો આપણે જૂના ઉપર હાલવું પડે. તો આ છે બ્રિજ નવો. પાણી અત્યારે બહુ છે નહીં કાંઈ. હાલ્યા જઈએ અમને.
થોડાક ખૂણા ભાંગલો ને એવો માર્બલ આવે અને ત્યાંથી પછી અહીંયા બધા કટિંગ કરીને શેડા એને હરખા કરીને હરા બનાવે. તો આ છે કટિંગ કરવાનું મશીન. તો આપણે ભરીને માર્બલ લેવાની આ પ્રકારના હતા બધા, એકેમાં ખૂણો હારો નહોતો અને અહીંયા આવીને પછી એ બધા હરખા કરે છે. પાથરી દીધો, હવે આ મશીનમાં એના ચોરસ ચોરસ ખૂણા હરખા કરશે. તો મિત્રો, આ સુધીનો વ્લોગ આપણે અહીંયા સુધીનો હતો, વડોદરા સુધીનો. ને હવે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો ત્યાં સુધી બધાને જય મંગલ, જય દ્વારકાધીશ. ને અમારા નવા વ્લોગ આવે ત્યાં સુધી રાહ જોજો. Bye bye.